બિન અનામત આયોગ મુદ્દે રેશમા પટેલનો સીએમ રૂપાણીને પત્ર. નિગમમાં ત્રુટિ બાબતે રેશમા પટેલે સીએમને પત્ર લખ્યો છે. આયોગમાં રહેલી ત્રુટિ દૂર ન થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રજૂઆતો નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પાટીદાર સમાજના પ્રશ્નોના નિરાકરણ માટે ભાજપમાં જોડાયા હતા. કેટલીક માંગણીઓ મામલે સરકારને રજૂઆત કરી છે તેવું પણ રેશમા પટેલે કહ્યું. પાંચ મુદ્દાની માંગ સાથે સીએમને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. સાથે જ કહ્યું છે કે જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે પાટીદાર સમાજના લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય તેના માટે જોડાયા હતા.
એની વાતથી જ કરીશ કે ભારતીય જનતા પાર્ટી, આપણે જોઈ રહ્યા છીએ કે વિકાસવાદ, રાષ્ટ્રવાદ, હોર્ડિંગ્સોમાં, પ્રચાર પ્રસારના માધ્યમોમાં, દરેક માધ્યમોમાં વિકાસવાદની વાત કરે છે, સૌનો સાથ અને સૌના વિકાસની વાત કરી રહ્યું છે. રાજ્ય અને દેશના સુશાસનમાં અમે પણ અમારી સમય અને શક્તિ આપી શકીએ એવા આશયથી વિધાનસભા ઇલેક્શન પૂર્વે ભારતીય જનતા પાર્ટીનો આ ખેસ ધારણ કરેલો હતો. પરંતુ આજ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીએ વિકાસની રાજનીતિ નહીં પરંતુ વિનાશની રાજનીતિ કરી રહ્યું છે. મેં મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખેલો. એ પત્ર મેં સાત એક બે હજાર ઓગણીસ, સાત ફેબ્રુઆરીના દિવસે લખેલો હતો, જેના આજ એકવીસ એક દિવસ થયા છે. આ પત્રમાં રહેલા મારા મુદ્દાઓ પાંચ મુદ્દાઓ છે. આ જ માંગને લઈને મેં એકવીસ ઓક્ટોબર બે હજાર બે હજાર અઢારના દિવસે પણ, એટલે કે ચાર ચાર મહિના પહેલા પણ પત્ર લખી અને ધ્યાને મૂક્યું હતું, જ્યારે મારું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયું એનું એક વર્ષ પૂર્ણ થયું હતું, ત્યારે પણ કોઈ સકારાત્મક પગલાં લેવાયા નથી. એના ભાગરૂપે મેં ઘણી બધી વાર સીએમશ્રીને રજૂઆત કરેલી છે, સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે, મૌખિક લેખિત અનેક વાર રજૂઆતો કરી છે, શહીદ પરિવારો સાથે જઈને મુલાકાત પણ લીધેલી છે, છતાં પણ કોઈ પણ માંગણીઓનો હજી સુધી સકારાત્મક પરિણામ આવ્યું નથી. એટલે આવા કેટલાક મહત્વના મુદ્દાઓ સાથે મેં સરકારશ્રીને રજૂઆત કરેલી હતી, જેનો મને જવાબ તો નથી મળ્યો, પરંતુ આ મુદ્દાઓ એ સોલ્વ થવા જરૂરી છે અને આ મુદ્દાઓનો જવાબ ન મળતા મને એક લેટર મળે છે. એ લેટર એવો છે કે સરકારશ્રીની ઓફિસમાંથી લેટર આવે છે અને એ લેટર છે આંદોલન બાબતનું, જે લેટરના બેઝ ઉપર મારે પોલીસ સ્ટેશનમાં જવાબ ભરવો.